નમો નમઃ. આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરી રહ્યા છીએ અને આપણે પ્રકરણ 1 જોઈ રહ્યા છીએ, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના કેવી રીતે થઈ. તો અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે કઈ રીતે વાસ્કો દ ગામાએ ભારતની શોધ કરી, ત્યારબાદ પોર્ટુગીઝો અને ડચ ભારત આવ્યા, તેમણે ભારતમાં જુદા જુદા સ્થાને પોતાની જમાવટ કરી. અને હવે ડેનિશ પ્રજાની વાત કરીએ તો ડચ ઉપરાંત ડેનમાર્કની ડેનિશ પ્રજા પણ ભારતમાં આવી હતી. તેમણે બંગાળના શ્રીરામપુરમાં કોઠીની સ્થાપના કરી, પરંતુ તેઓ વેપારમાં આગળ વધી શક્યા નહીં. તો ડેનમાર્કથી ડેનિશ પ્રજા પણ ભારત આવી હતી, પણ તેમનો વેપાર આગળ વધી ન શક્યો. ત્યારબાદ અંગ્રેજોની વાત કરીશું. ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી, જેનો હેતુ પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો હતો અને તેમાં એકાધિકાર સ્થાપવાનો હતો. ઈસવીસન 1613માં અંગ્રેજોએ જહાંગીર પાસેથી ફરમાન લઈ સુરત ખાતે પોતાની પ્રથમ કોઠી સ્થાપી. ટોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી. બાલાસોરમાં પણ તેમણે વેપારી કંપની શરૂ કરી અને ઈસવીસન 1651માં હુગલી નદીના કિનારે પણ વેપારી કોઠીની સ્થાપના કરી, જેને ફેક્ટરી કહેવામાં આવતી હતી. આ ફેક્ટરીમાં ગોદામ હતું, જેમાં કંપનીના અધિકારીઓ બેસતા હતા અને નિકાસ માટેનો માલસામાન અહીં રાખવામાં આવતો હતો. તો ઈસ્ટ ઇન્ડિયા કંપની મસાલાનો વેપાર કરવા ભારત આવી હતી. આ ઉપરાંત તેમણે કપાસ, સિલ્ક, ચા વગેરેનો પણ વેપાર કર્યો અને મુગલ સમ્રાટ જહાંગીર પાસેથી પરવાનગી લઈને તેમણે સુરતમાં એક કોઠીની સ્થાપના કરી. થોડા જ સમયમાં તેમણે મદ્રાસમાં પણ પોતાની એક કોઠી સ્થાપી. પટણામાં કાસિમ બજારની વેપારી કોઠીઓને સ્થાપી. તેને ફોર્ટ સેન્ટ જ્યોર્જના નિયંત્રણમાં મૂકવામાં આવી. અંગ્રેજોને સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુર નામના 3 ગામોની જમીનદારી મળી. તેમણે કિલ્લેબંધીવાળી નવી વસાહત ઊભી કરી, જેને ફોર્ટ વિલિયમ કહેવામાં આવતી. તે આજે કોલકાતા તરીકે ઓળખાય છે. તો લગભગ ઈસવીસન 1700ની આસપાસ ફોર્ટ વિલિયમની સ્થાપના કરવામાં આવી.
હવે ફ્રેન્ચોની વાત કરીશું. ઈસવીસન 1639માં ફ્રેન્કો માર્ટિન નામના ફ્રેન્ચ અધિકારીએ ચંદ્રગીરીના રાજા પાસેથી મદ્રાસને પટ્ટે લઈ કોઠી સ્થાપી. 1664માં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ, જેણે 1668માં સુરતમાં પ્રથમ કોઠી સ્થાપી અને તેનું મુખ્ય મથક મછલીપટ્ટનમ રહ્યું હતું. ઈસવીસન 1673માં પોંડિચેરી એટલે કે પુડુચેરીની સ્થાપના કરવામાં આવી. યુરોપમાં ડચ અને ફ્રેન્ચ રાજ્યો વચ્ચે લડાતા યુદ્ધની અસર ભારતમાં પણ થઈ. અંગ્રેજોએ ડચોને ફ્રેન્ચો વિરુદ્ધ સમર્થન આપતા ફ્રેન્ચો પાછા ફર્યા. તો ડચ અને ફ્રેન્ચ વચ્ચે લડાઈ થઈ, પણ તેમાં અંગ્રેજોએ પોતાનું સમર્થન ડચ પ્રજાને આપ્યું, જેના કારણે ફ્રેન્ચોએ ભારતમાંથી પાછા ફરવું પડ્યું. પરંતુ તેમણે ઈસવીસન 1739માં કારિકલ પર અંકુશ સ્થાપી દક્ષિણમાં મોટા પાયે વેપારી પ્રવૃત્તિઓ શરૂ કરી. દક્ષિણમાં એકાધિકાર સ્થાપવાના મુદ્દે ફ્રેન્ચોને અંગ્રેજો સાથે કર્ણાટક વિગ્રહ થયા, જેમાં તેમની હાર થતાં ફ્રેન્ચો 1761માં પોંડિચેરીને બાદ કરતા ભારતમાંથી સત્તાવિહીન થયા. પોંડિચેરીમાં પણ તેઓને કિલ્લેબંધી કરવાની મનાઈ હતી. તો તમે અહીં એક નકશો જોઈ શકો છો, જેમાં ફ્રેન્ચોનું રાજ અને અંગ્રેજોનું રાજ બતાવવામાં આવ્યું છે. તો ફ્રેન્ચોએ સૌથી પહેલાં પોતાની કોઠીની સ્થાપના સુરતમાં કરી હતી અને દક્ષિણમાં તેમણે મોટા પાયે વેપારી પ્રવૃત્તિઓ શરૂ કરી. તો હવે પછીના વિડીયોમાં આપણે બંગાળમાં અંગ્રેજો કઈ રીતે આવ્યા તેની વાત કરીશું.